Banaskantha જિલ્લામાં અનેક એવા મહાદેવજીના મંદિર જે વર્ષો પૌરાણિક અને ચમત્કારિક માનવામાં આવે છે, તેવું જ એક વર્ષો પૌરાણિક અને ચમત્કારિક મહાદેવજીનું મંદિર અરવલ્લીની ગિરિમાળા વચ્ચે અને જંગલની વચ્ચોવચ્ચ બાલારામ વિસ્તારમાં આવેલું છે. આ મહાદેવજીનું નામ પણ બાલારામ મહાદેવ રાખવામાં આવ્યું છે. આ વિસ્તાર ચોમાસા દરમિયાન સોળે કળાઈથી ખીલી ઉઠે છે અને લોકો પણ દૂર દૂરથી આ મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. આ મંદિરે ખાસ કરીને શ્રાવણ અને મહાશિવરાત્રિના દિવસે મોટો મેળો ભરાતો હોય છે અને લોકો પણ દૂર દૂરથી આ વિસ્તારમાં દર્શનાર્થે આવતા હોય છે.
હર હર મહાદેવ, બાલારામ મહાદેવ. પૂજારી શ્રી અભિષેક ભટ્ટના આપ સર્વેને હર મહાદેવ. જંગલની અંદર મંગલ એ બાલારામ મહાદેવ. અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે વસેલું અતિ પ્રાચીન અને પૌરાણિક તીર્થ એટલે બાલારામ મહાદેવ. અહીંયા આગળ આ અરવલ્લીની ગિરિમાળાઓની અંદર જંગલની વચ્ચે વસેલું આ તીર્થ છે. અહીંયા બાલારામ મહાદેવ તરીકે આ જગ્યા પ્રચલિત છે. અહીંયા એવું કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં જ્યારે દુષ્કાળ પડ્યો, જ્યારે એને છપ્પનિયો કાળ કહેવામાં આવે છે આપણા ઇતિહાસની અંદર, તો એ છપ્પનિયા કાળની અંદર એવો વિષય હતો કે જ્યારે નાના બાળકોને મારીને બલવાન એનું લોહી પી અને પોતાની તરસ છીપાવતા હતા. એ સમયની અંદર અહીંથી અમુક ચરવાઓ પોતાના પાણી શોધવા માટે અને પોતાના બાળકોનો જીવ બચાવવા માટે પ્રયાણ કરી રહ્યા હતા. ત્યારે એવું કહેવાય છે કે અહીંયા આગળ ભગવાન બાલારામ મહાદેવના જગ્યાની અંદર એમને પોતાના બાળકોને મૂકી અને પાણી શોધવા માટે આજુબાજુ નીકળ્યા, ત્યારે પોતે પોતાના બાળકોને ક્યાં મૂક્યા એ જગ્યા ભૂલી ગયા. ત્યારબાદ ભગવાન ભરોસે મૂકી અને એ આગળ પ્રયાણ કર્યું. ત્યાર પછી એવું કહેવાય છે કે અહીંયા આગળ ભગવાન નાના બાળકના સ્વરૂપની અંદર પ્રગટ થયા, ત્રિશૂળ મારી આ જળ ઉત્પન્ન કરી અને બાળકોને જળપાન કરાવી અને જીવનદાન આપ્યું. એના ઉપરથી આનું નામ પડ્યું બાલારામ મહાદેવ. ત્યાર પછી જ્યારે વરસાદ પડ્યો અને અમુક સારા દિવસોની અંદર પાછા પોતાના વતન તરફ પ્રયાણ કરી રહ્યા હતા, ત્યારે પોતાના બાળકોને અહીં આગળ સ્વસ્થ અવસ્થાની અંદર જોતા તેમના પરિવારે પૂછ્યું કે ભાઈ, તમે અહીંયા આગળ કેવી રીતે જીવ્યા? ત્યારે એમને કહેવામાં આવ્યું કે અમારી સાથે એક દિવ્ય બાળક છે જેને અમને જળપાન કરાવ્યું છે, અમને ખવડાવ્યું છે. ત્યારે એમને એ બાળકના દર્શન કરવા માટે આવતા પોતે લિંગ સ્વરૂપની અંદર વિરાજમાન થયા. ત્યારથી ભગવાનના ઉપર અખંડ અભિષેક જળધારા થઈ જાય એવા ચમત્કારિક બાલારામ મહાદેવ અહીંયા આગળ પવિત્ર શ્રાવણ માસની અંદર શિવરાત્રિ ઉપર અને વિશેષ તહેવારોની અંદર બાલારામ મહાદેવની વિશેષ આસ્થા અને પૂજાથી લોકોની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન બાલારામ મહાદેવની માનતા બાળકોના માટે વિશેષ માનતાનું મહત્વ છે બાલારામ મહાદેવનું. અહીંયા આગળ એવું કહેવામાં આવે છે કે ભગવાનની માનતા ખરા મનથી માનવામાં આવે તો ક્યારે વિફળ જતી નથી. એવા અતિ પૌરાણિક અને પ્રાચીન બાલારામ મહાદેવનું મંદિર છે આ. અહીંયા જંગલની અંદર વસેલું છે. જો આ જગ્યાને પણ પવિત્ર યાત્રાધામ બાલારામ અંબાજીની જેમ જો પવિત્ર યાત્રાધામ બાલારામ પણ બનાવવામાં આવે તો અહીંયા પણ વિશેષ એક વિકાસનું કામ થાય અને સરકાર આના ઉપર પણ થોડા પોતાનું લક્ષ્ય થોડું રાખે એવી અમારી સર્વેને હાથ જોડીને વિનંતી છે કે આ પવિત્ર યાત્રાધામને પણ એક વિકાસની ગાથાની અંદર સાથ આપે એવી. જય બાલારામ.